D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર બારમાં સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા બેદરકારી દાખવવામાં આવતા કોંગ્રેસ અગ્રણીની આગેવાની હેઠળ કોર્પોરેશનની ઓફિસે મોરચો લઈને રજૂઆત કરવામાં આવી હતી. એક મહિના અગાઉથી તાંદલજા, મહાબલી, કિસ્મત ચોકડી અને બેસિલ સ્કૂલ રોડની સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની લેખિત અને મૌખિક અરજી આપી હોવા છતાં સાથે જ ટેલિફોનિક પણ અરજી આપવામાં આવી હતી, તેમ છતાં સ્ટ્રીટ લાઇટનું કામ એક મહિનાથી નહીં થતાં કોર્પોરેશનના વોર્ડ નંબર બારમાં આવેલ સ્ટ્રીટ લાઇટ વિભાગમાં તાળાબંધી કરીને વિરોધ નોંધાવ્યો હતો.
એકચ્યુઅલી આ વોર્ડ બારની કચેરી નથી, સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ દસ, અગિયાર અને બારનું કોમન ઓફિસ છે આ. ભલે બારની કચેરી અત્યારે ડિવાઈડ થઈ ગઈ, પણ સ્ટ્રીટ લાઇટ વિભાગનું કંટ્રોલિંગ આ એક જ ઓફિસેથી આ ઝોનલ કચેરી સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની છે. અને આ સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટની ઝોનલ કચેરી કે જ્યાં આગળ અધિકારીઓ જે પગાર લઈને સરકારના પૈસાને મદમસ્ત મસ્તી કરી રહ્યા છે ને, એ અધિકારીઓ અહીંયા છે જ નહીં. અહીંયા આગળ એક કોન્ટ્રાક્ટરનો માણસ મળ્યો અને બીજો એક કમ્પ્લેન રખનારો માણસ મળ્યો. આ રોજે રોજ કમ્પ્લેન કરીએ, રોજે રોજ ફોન કરીએ, ભાઈ આવી જાય, ભાઈ કમ્પ્લેન છે સોલ્વ કરી જા ભાઈ, રોજ કાલાવાલા કરવાના. આજે થાકીને કંટાળીને મજબૂરીમાં આવીને આજે તાળાબંધી કરવી પડી છે, કારણ કે એમને કામ જ નથી કરવું. એટલે હવે અમારી કમિશનરશ્રીને હું રજૂઆત કરીશ કે અહીંયાના જે કર્મચારીઓ છે જેમને કામ નથી કરવું એ કર્મચારીઓને છૂટા કરો, એમની સામે એક્શન લો અને અમારે ત્યાં આગળ એવા કર્મચારી મૂકો કે જે ખરેખર કામ કરે. આ તાળાબંધી કરી છે, તાળાબંધીનો હેતુ એ જ છે કે આ લોકો કામ નથી કરતા, એ સ્થળ પર જ નથી રહેતા, કમ્પ્લેનો સોલ્વ નથી કરતા, તો એમની અહીંયા જરૂર શું છે?
તમારી તમારી કયા વિસ્તારની અને કઈ કઈ કમ્પ્લેનો હતી?
તાંદલજા વિસ્તારમાં બેસિલ સ્કૂલની આસપાસની એ છે, મહાબલીપુરમ સોસાયટીની છે, પાછળની બાજુએ કિસ્મત ચોકડીના આસપાસના વિસ્તારની છે, મધુરમ સોસાયટીની આસપાસની કમ્પ્લેન છે, ગાર્ડનની આસપાસ, તાઇફનગર ગાર્ડનના આસપાસની કમ્પ્લેન. આ બધી કમ્પ્લેનો every day day to day થાય છે. હું એકલો નથી કરતો, વિસ્તારના નાગરિકો પણ કરે છે.
કેટલો સમય થયો આ લોકોએ કમ્પ્લેન નોંધી છતાં પણ કામ કરવામાં?
એક એક કમ્પ્લેન જે મારી છે એ પંદર જૂનથી કમ્પ્લેન છે. પંદર જૂનના દિવસે મેં ફર્સ્ટ વખત ફોન કર્યો, સોળ જૂને એમને મેસેજ અને એડ્રેસ કર્યા. સોળ જૂન પછી મને એવું કીધું કે કાલે આવી જશે. આજે ત્રણ જુલાઈ થઈ, હજુ એ કાલ પડી નથી. એટલે હવે એમના પર કાલ પડાવવા લાવ્યો છું.
હમણાં તમે અહીંયા આવ્યા તો અહીંયા કોઈ અધિકારી કોઈ મળ્યા?
અધિકારી નથી મળ્યા, કોન્ટ્રાક્ટરનો એક માણસ મળેલ છે અને એ માણસ સાથે વાતચીત, એ માણસને મેં કીધું કે ભાઈ તારે અહીં કામ જ નથી કરવું, એ માણસોને બેસવાની ક્યાં જરૂર છે, એટલે એમને બહાર કાઢીને તાળું મારી દીધું છે.
એમની કમ્પ્લેન બાબતેની રજૂઆત છે. હવે મારું એમને એ જ કહેવું છે કે જે બી તકલીફ હોય તો એટલીસ્ટ મને જાણ કરે, તો એમને જે કમ્પ્લેન આપેલી છે નીતિનભાઈને અને રામચંદ્ર સાહેબને, એમની જોડે હું ડિટેલ લઈ લઉં છું, જેમ બને તેમ વહેલી તકે સોલ્વ કરીને એમને રિપોર્ટ આપી દઉં છું.
કયા વિસ્તારની કમ્પ્લેન છે અને કેટલા સમયથી એ લોકોની કમ્પ્લેન?
એક મહાબલીપુરમની છે અને બીજી કિસ્મત ચોકડીની છે એવું કહેવું છે એમનું. તો એક વખત એડ્રેસ સાહેબ એમની જોડે કન્ફર્મ લઈને જેમ બને તેમ વહેલી તકે એમને રિપોર્ટ કરીને સોલ્વ કરી દઈએ.
જે હમણાં અગ્રણી જે કાર્યકર આવ્યા છે તેમણે જણાવ્યું કે એક મહિનાથી આ કામ કરવામાં આવ્યું નથી. શું કારણ છે? અહીંયા શું માણસો ઓછા પડે છે કે કંઈક?
એવું તો કશું નથી, પણ એક વખત એમની જે કમ્પ્લેન છે એક વખત ચેક કરી લઈએ કે શાના લીધે ડિલે થઈ છે કે શાના પ્રોબ્લેમના લીધે બાકી રહી છે.